સાવલી કલ્યાણપુરામાં દારૂના અડ્ડાઓ અને અસામાજિક તત્વો વિરુદ્ધ સરપંચ તથા ગ્રામજનોએ કલેક્ટરને આવેદન આપ્યું વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કલ્યાણપુરા ગામમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને માથાભારી તત્વોના ત્રાસથી કંટાળીને ગ્રામજનોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે પિલોલ ગામના સરપંચ કાંતિભાઈ વસાવા અને દક્ષાબેન ઠાકોર સહિતના અરજદારોએ આક્ષેપ કર્યો છે કે ગામમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ખુલ્લે આમ ચાલી રહી છે અને વિરોધ કરનાર સજ્જન નાગરિકો પર હુમલા કરવામાં આવે છે રાજકીય વગનો દુરુપયોગ કરી મુખ્ય આરોપી મધુભાઈ જીવણભાઈ ઠાકોર હાલ ગ્રામ પંચાયતના સભ્ય અને માજી સરપંચ છે જેઓ પોતાની રાજકીય વગ અને ગુનાહિત ઇતિહાસને કારણે પોલીસ તંત્રમાં પ્રભાવ ધરાવે છે ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે આરોપીઓ પોલીસને નાણાંનું ભરણ આપીને દારૂનો વેપાર ચલાવે છે ગંભીર ગુનાઓ છતાં પોલીસ દ્વારા નબળી કલમો લગાવી આરોપીઓને તુરંત છોડી મૂકવામાં આવે છે નિર્દોષો પર હુમલા કરવામાં આવે છે તાજેતરમાં બાવીસ અગિયાર બે હજાર પચ્ચીસના રોજ દારૂના વેચાણ અંગે ટોકતા આરોપીઓએ દક્ષાબેન અને તેમના પરિવાર પર લોખંડના પંચ વડે હુમલો કર્યો હતો વિશ્વામિત્રી નદીના કિનારે ટી ટુ રેસિંગ ટ્રેક પાસે અને ગામના વિવિધ સાવરી તાલુકા ગામ માંથી લઈને મધુભાઈ જીવનભાઈ ઠાકોર છે ને એ ગામમાં હેરાનગેતી કરે છે ગામમાં અમારા પાક નુકસાની ખેડૂતો છે અમે વ્યવસાય ખેડૂતનો વ્યવસાય છે અમારે પાક નુકસાની કરે છે એ લોકો આમ દારૂ ગારે છે તો પણ પોલીસને અમે જાણ કરીએ છીએ તો પોલીસ કંઈ કરતી નથી અને અમે પોલીસ સ્ટેશને ગયા ને તો અમારા પર ખોટી એફઆઈઆર ફાડી છે કે તમે પોલીસની કામગીરીમાં હેરાનગતિ કરી છે એ રીતના અમારા પર એફઆઈઆર ફાડી છે મારા પર ત્રણ ચાર નોટિસ પણ આવી છે કે તમે આવો તમે જમા કરો તમારા પર ચાર ગુના લાગશે ત્રણ ગુના લાગશે તમને રેસ્ટ કરવામાં આવશે એ રીતના અમારે પોલીસ પણ ધમકી આપે છે કેમકે પોલીસને એ લોકો ભરણ પૂરું પાડે છે એટલા માટે અમે જિલ્લા કલેક્ટરને કહેવા માટે આવ્યા છે કે તમે આનો અમારે ન્યાય આપો અને આ લોકોનું બધું જે ખુલ્લે આમ ચાલે છે આ લોકોનું બુટલેગરોનું એમને ઠંડા પાડો અને એમને સમજાવો કે આવું તમે ધંધો કરો છો તો તમે આટલી બધી દાદાગીરી કરો છો તમે બંધ કરાવો ધંધો આ લોકો મદદ નહીં કરતી ત્યાંની સ્થાનિક પોલીસને મારી ખેતરમાં જ્યારે સ્ટીક નીકળીને ત્યારે પણ અમે એકસો બાર પર પોલીસ પર બોલાયા હતા કે આની કંઈ એફઆઈઆર થાય નહીં ખેતરમાંથી અમારે બધું લઈ ગયા તો પણ તો પોલીસ પણ અમારે સાથ આપતી નથી અમે સ્થાનિક પોલીસમાં એકસો બાર પર ફોન કરે છે તો આખો દિવસ થાય ને તો પણ મંજુસર પોલીસ આવતી નથી કે દારૂ દારૂ માટે અમે કહીએ કે કલાક પહેલાં કે દારૂ આવ્યો છે તો અમે ફોન કરીએ છીએ તો પણ કલાક થયો આખો દિવસ જતો રહે ને તો પણ પોલીસ આવતી નથી એટલે પોલીસ અમને સાવ સકાર આપતી નથી જગ્યા પર અમે ત્યાં જગ્યા પર ગયા હતા અમે વિડીયો વિડીયો પ્રૂફ અમે જિલ્લા કલેક્ટર આપણે આપ્યો છે અમે માંગ એ કરી રહ્યા છે કે એમનો જે આતંક છે એ બંધ થવો જોઈએ અને એમને દારૂ ધંધો ને બધું બંધ જોઈએ હા ગામમાંથી બે છોકરા પણ ગામ છોડીને ગયા ત્યારે એમની બાજુમાં રહેતા હતા અને ગામમાંથી બે છોકરા એમના ત્રાસ થી જ લાગે છે તમે અહીંયા આવ્યા છો ન્યાય મળશે તમને હવે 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 અમે આશા લઈને આવ્યા છે કે અમને ન્યાય મળે હવે જોઈએ અમે ન્યાય આપે છે કે નહીં હવે પછી આગળનું શું રણનીતિ રહેશે તમારે અહીંયા આગળ ન્યાય નહીં મળે તો અમે પછી થોડું આગળ જે થશે એ કરીશું